નમસ્કાર, હું doctor Dalpat Katariya, Sanjeevani multi speciality hospital, Soma તળાવ ચાર રસ્તા. દિવાળી અને આ નવા વર્ષના નવા પર્વની વડોદરા શહેર અને વડોદરા જિલ્લાવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. પ્રકાશના આ પર્વમાં અંધકાર દૂર થાય, જીવનમાં આરોગ્ય, સમૃદ્ધિ અને આનંદનો પ્રકાશનો ફેલાવો થાય. સાથે સાથે દિવાળીના આપના જીવનમાં નવો ઉત્સાહ અને ઉજાસ લાવે. નવું વર્ષ આપને હર્ષ, સફળતા અને સ્વાસ્થ્યની ભરપૂર કરે. આપનો દિવસ પ્રકાશિત રહે, હૃદય સ્વસ્થ રહે અને દરેક સંબંધ પ્રેમથી ઝળહળતો રહે. સ્વસ્થ રહો, સ્મિત આપો અને ઉજ્જવળ ભવિષ્યનું સ્વાગત કરો એવી સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને સંજીવની પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ. ફરી ફરી happy Diwali, happy new year.
આપનો પરિચય પરિચય.
પરિચય.